હા બેન, શું નામ છે તમારું ને ક્યાં રહો છો તમે?
નેહાબેન નેહાબેન ભાનુભાઈ નામ અને ખાનકુવા રહીએ છીએ.
શું તકલીફ થઈ છે તમારી જોડે?
અમારા મારા પતિ આણંદ ડેપો આણંદ ડેપોમાં નોકરી કરે છે અને ઓડ જતા જ બાઇક વચ્ચે મૂક્યું હતું.
શું નામ તમારા પતિનું?
ભાનુભાઈ. ભાનુ.
શું થયું એમની સાથે?
એમની સાથે બાઇક એ લોકોએ વચ્ચે મૂક્યું હતું ઓડ, તેમને ખાલી એવું કહ્યું કે ખસેડી લો, તો એ ખસેડી નાની અમથી બાબતે એમને પાંચ છ જણને બોલાયા અને લુખ્ખાઓ જોડે માર મરાયો. મારા હા, મારા પતિ અત્યારે હોસ્પિટલમાં છે.
માર મારે.
એમને માથામાં વાગ્યું, છાતીમાં વાગ્યું, મોઢામાં વાગ્યું છે અને એમને ગંભીર હાલતમાં છોડ્યા. પછી એ લોકો મારા પતિને ખંભોળજ લઈ ગયા. એમ એમના જાતે એકસો આઠ બોલાવી અને પછી ખંભોળજવાળાએ કંઈ એમને એટલા બધા ચક્કર આવતેલા તો એમને કંઈ મગજ પર લીધું નહીં. ત્રણ વાગતા સુધી એમને એમને ધોખાડી રાખ્યા હતા. પછી એમને એવું કીધું કે એફઆર ફાટે એટલે મને કે હું જઉં, કહ્યું કે ઇન્ટરનેટ છે નહીં, ડાઉન છે. એટલે પછી અમે એમના આણંદ દવાખાને લઈ ગયા હોસ્પિટલમાં.
તો પછી એમને શું વાગ્યું, કેવું વાગ્યું?
એમના માથામાં વાગ્યું, છાતીમાં વાગ્યું, પાછળ વાગ્યું, પેટમાં વાગ્યું. એમની ગંભીર હાલત છે અત્યાર. એમનાથી ઊભું થવાતું નથી.
હમ. તો પછી શું એમાં કાયદેસરની કાર્યવાહી પછી પકડ્યા પછી સામે કોઈની ધરપકડ થઈ?
વામિટો થઈ. કઈ ધરપકડ થઈ નથી.
કોઈની નથી થઈ?
ના.
એ વિષય પર તમે શું કહેવા માંગશો? હા બેન, શું કહેવા માંગો છો?
પાંચ દિવસથી આ લોકોની કોઈ ધરપકડ હજુ સુધી થઈ નથી. એટલે હવે હું ગૃહમંત્રી અને મુખ્યમંત્રી પાસે જ ન્યાય માગું છું કે મારા પતિને કંઈ થાય તો મારા બાળકોનું, મારું, મારા છોકરાઓનું શું થાય? અને એ લોકો મોટા લોકોનું જે છે ને સગા, એમનું બસ બધું દબાણ થઈ ગઈ.
અચ્છા અચ્છા કયા ગામના છે બધા મારનારા?
ઓડ ગામના.
ઓળ ગામના.
હા.
અચ્છા બેન, ફરી તમારું નામ બોલજો.
નેહાબેન ભાનુભાઈ.
ક્યાં બાત. હા ભાઈ, શું નામ છે તમારું ને ક્યાંના વતની છો?
હા, મારું નામ જસભાઈ શંકરભાઈ ઠાકોર છે. હું કણભાઈપુરાનો રહેવાસી છું.
શું થયું તમારી સાથે જણાવો.
હા, મારા સાથે મારા ભોણો એસટી ડ્રાઈવરનું નોકરી કરે છે.
શું નામ ભાણાભાઈનું?
તે ભાણાભાઈનું નામ ભાનુભાઈ ડાયાભાઈ ઠાકોર છે. તે એસટી લઈને બસ સ્ટેન્ડથી, ઓલ્ડ બસ સ્ટેન્ડથી આણંદ જવા નીકળેલ હતા. આગળ બાઇકવાળા ભાઈને બાઇક હટાવવાનું કહ્યું ચોકડી ઉપર. તે બાઇક હટાવવામાં એણે ગારો બોલી ડ્રાઈવરને, અને ડ્રાઈવરને નીચે, ડ્રાઈવર પછી નીચે ઉતરી ગયો અને પછી એને ચાર પાંચ જણા સામેની પાર્ટીએ ફોન કરી બોલાવી એને બહુ માર માર્યો છે. માથામાં વાગ્યું છે તથા હાથ હાથ પગ હાથમાં વાગ્યું છે તથા છાતીમાં વાગ્યું છે અને ફરિયાદ આપે ખંભોળજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે. પાંચ દિવસ થઈ ગયા છે પણ હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. મારનાર વ્યક્તિઓ કોઈ પકડાયેલ નથી. તો અમારે ક્યાં આવું ન્યાય લેવો? અમારો ભાણેજ ભાનુભાઈ અત્યારે હાલમાં હોસ્પિટલમાં દાખલ કરેલ છે. તેને ઘણી ઈજાઓ પામી છે.
અમે આ ન્યાયની રાહ જોઈ રહ્યા છે, તે અમને હજુ મળેલ નથી. એ ઓડના લોકો મોટે ભાગે માથાભારી લોકો છે, ગુંડા તત્વ કરી રહ્યા છે. તેને ગુંડા તત્વ હટાવવા માટે હું વિનંતી કરું છું ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને તથા ગૃહમંત્રીશ્રીને કે અમારી સાથે અમને આ ન્યાય અપાવવા જલ્દી તાકીદે પગલાં ભરે.
એફઆઈઆર કરે પાંચ દિવસ થઈ ગયા છે.
એફઆઈઆર કર પાંચ દિવસ થઈ ગયા, પરંતુ હજુ સુધી પોલીસે કોઈ કાર્યવાહી હાથ ધરેલ નથી.
અચ્છા, પોલીસ સ્ટેશન જાઓ તો શું જવાબ મળે છે? કોઈ
પોલીસ પોલીસ સ્ટેશનમાં જઈએ છે તો એવું કહેવા માંગે છે કે અમે એની તપાસમાં છીએ, લોકેશન નાખીએ છીએ, પણ કોઈ હજુ હાથમાં આવેલ નથી.
એવું છે. ફરી તમારું નામ ને ગામ બોલો.
મારું નામ જસભાઈ શંકરભાઈ ઠાકોર, ગામ કણભાઈપુરા.